માંગ છે અને શું વાત હતી આજે?
આગામી સોળમી ફેબ્રુઆરીએ જૂનાગઢ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી છે. આ ચૂંટણીમાં રઘુવંશી સમાજના લોકોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે તે માટે રજૂઆત કરવા અમે આવ્યા છીએ. લોહાણા મહાજનના ઉપક્રમે તથા જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા અમે રજૂઆત કરી છે કે લોહાણા જ્ઞાતિને પૂરતું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ મળે એ માટે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ વિચારે, કારણ કે લોહાણા સમાજ હંમેશા જનસંઘના સમયથી ભાજપની પાર્ટી સાથે જોડાયેલો છે. જનસંઘ વખતે પણ લોહાણા સમાજ જનસંઘને સમર્થન કરતો હતો અને ભાજપ આવ્યા પછી ભાજપને પણ સમર્થન કરે છે. આ અમારી લાગણી, સમસ્ત લોહાણા સમાજની લાગણી અત્યારે આ નિરીક્ષકો નિરીક્ષકશ્રીઓની સમક્ષ અમે રજૂઆત કરી છે અને એઓએ ખાતરી પણ આપી છે કે મોવડી મંડળ સમક્ષ તેઓ આ અમારી લાગણી વ્યક્ત કરશે.